નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 24-11-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 514થી ઊંચા ઊંચા 546, ઘઉં ટુકડા 508થી ઊંચા ઊંચા 624, સિંગદાણા જાડા 1181થી ઊંચા ઊંચા 1391, સિંગ ફાડિયા 871થી ઊંચા ઊંચા 1371, એરંડા 1086થી ઊંચા ઊંચા 1351, તલ 1200થી ઊંચા ઊંચા 2301, જીરું 2551થી ઊંચા ઊંચા 4161, કલંજી 2051થી ઊંચા ઊંચા 4961, ધાણા 801થી ઊંચા ઊંચા 1811, ધાણી 1001થી ઊંચા ઊંચા 1911, મરચાં 651થી ઊંચા ઊંચા 4351, લસણ સૂકું 401થી ઊંચા ઊંચા 831, બાજરો 351થી ઊંચા ઊંચા 441, જુવાર 861થી ઊંચા ઊંચા 861, મકઈ 301થી ઊંચા ઊંચા 461, મગ 721થી ઊંચા ઊંચા 1571, ચણા 951થી ઊંચા ઊંચા 1151, અડદ 711થી ઊંચા ઊંચા 1271, ચોળા 1101થી ઊંચા ઊંચા 1126, તુવેર 851થી ઊંચા ઊંચા 1301, સોયાબીન 700થી ઊંચા ઊંચા 1036, મેથી 651થી ઊંચા ઊંચા 981, અજમા 1501થી ઊંચા ઊંચા 1501, સુવાદાણા 1226થી ઊંચા ઊંચા 1226, ગોગડી 686થી ઊંચા ઊંચા 1171.